જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. દોસ્તો, આજે છે દિવાળી. તું ક્યાં જાય છે રીચલ? ક્યાં? હે, શું લેવા?
ફટાક.
તો જાય છે રે બધા રાપર જાય છે રે, અને અમે ને પ્રકાશભાઈ જાય છે રે ગામ સુધી મૂકવા. ચાલો મૂકતા આવી, હાલો પકા.
પછી તો ગાડી નાખી લો બીજામાં હરવે હરવે જવા દીધી ઘર સાઈડ, કારણ કે લો બીજા સિવાય હાલે એમ જ નથી આપણી ગાડી. આપણો રસ્તો બહુ જ ખરાબ છે આગળ. ફાઇનલી ચાર પાંચ પડાવ હતા ગોવાવાળા, એ વટી ગયા છે, પોકવા આવ્યા છે ઘરે.
ઘરે રાખી દીધી ને અમે દશરથ ને પ્રકાશ નીકળી ગયા છે દેરી ધોવા દાદા કરશની. ચાલો મારા મોટબાની ઘરે.
પછી અમે બે ભાઈ મંડી ગયા છીએ દેરી ધોવા, હું ને મારો મોટબા હારો. હવે દેરી ધોઈને હું નીકળી ગયો છું ત્રણ રસ્તે અમને ઉતારવા, અને પછી આપણે નીકળી જવાનું છે એમને ઉતારીને બધાને વાંટી સાઈડ નીકળી ગયા છીએ વાડી સાઈડ. હું, પ્રકાશ ને દશરથ અમે રિટર્ન નીકળી ગયા છીએ વાડી સાઈડ જવા. મિત્રો, આપણા વિશે કંઈક દશરથને બે પણ શબ્દ કહેવા છે, તો ચાલો એમના શબ્દ બે સાંભળી.
આજે જી પાટીને જજો, એ મારો હાડું છે. એમાં બે રૂપિયામાં એક ખોલો વધારે બે રૂપિયા દેશે. એટલે સપોર્ટ ફૂલ કરજો, એટલે અમારે બે રૂપિયા મળે, અમે જોડી જોડી ચાલુ રહેશે.
આપણે એલા શંકરપાટીએ ઢુકડા થયા અને આપણને યાદ આવી ગયા, આપણે ફટાકિયા લેવા ગયા હતા ગામમાં અને ફટાકિયા ભૂલીને આવ્યા છીએ. આજે છે દિવાળી, તો શું કરી, ચાલો વાડી તો પોકી વાડીએ પોકી આવ્યા છીએ આપણે. અને આ બે ભાઈયાને કામનો શોખ ચડ્યો છે, આપણે લગાડી દીધા છે એમને બંનેને હાગને સાફા કરવા ગોળવા માટે. તો લાગી ગયા છે દશરથભાઈ અને પ્રકાશભાઈ હાગ હોળવા. હાગના પણ એક એક રૂપિયો દીધો છે, એક હાગો સાફ કરે એટલે એક રૂપિયો.
પછી તો એમને એમ કીધું કે
એક રૂપિયો ઘણો થઈ જતો હતો, તો પી લીધી ચા અને રેવા દીધું હાગ હોરવાનું. અને હવે જાય છીએ આપણે દોસ્તો ચા પી નાઈન ગામમાં આપણા કલેજાને બધાને લઈને ફટાકિયા લેવરાવા. ગામ અંદર એન્ટર થઈ ગયા છીએ ને બધા માણસ કે જરા કે ઘર ભેરી ના થાવ આપણાને. અને આવી ગયા આપણે ફટાકડાવાળી દુકાને. અને પણ આદમી આવા ફટાકડા ના લે, આદમી તો લે અલગ ફટાકડા. તો આપણે પછી આવી ગયા મંદિરે દર્શન કરવા માતાજીના, કારણ કે આજે છે દિવાળી, તો પગે લાગવું તો જરૂરી છે માતાજીને. તો ખોડિયાર માના દર્શન કરી લીધા અને બધા માતા દોસ્તોને જય માતાજીની. અને પછી આપણે આવી ગયા છીએ ફટાકીઓ લેવા. આદમી તો આ ફટાકીઓ ફોડે ભાઈ આ. તો બધા ભાઈઓ ભેરા થઈ ગયા છે આપણા અને ફટાકિયા.
દીપાવલી.
તો ચાલો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. જો આપણો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો.